અને હવે વાત CPR અભિયાન વિશે. હાલમાં બની રહેલા હૃદયરોગના ભયજનક કિસ્સાઓ પ્રત્યે જાગૃતિ દાખવવા માટે પ્રદેશ ભાજપ દ્વારા પાર્ટીના કાર્યકરોને હૃદયરોગના હુમલા વખતે અપાતી સીપીઆરની પ્રાથમિક સારવારની તાલીમ આપવામાં આવી રહી છે. જે અન્વયે વડોદરાની સયાજી અને ગોત્રી હોસ્પિટલમાં તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લ, સાંસદ રંજનબેન ભટ્ટ, મેયર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
ઇમરજન્સીમાં હાર્ટ બ્લોક થઈ જાય અને દર્દી બેભાન થઈ જાય. આ પદ્ધતિમાં જ્યારે પેશન્ટ હોય છે, એટલે અચાનક બેભાન થઈ જતો હોય છે, ત્યારે સીપીઆરની પદ્ધતિ આપવામાં આવે છે. એનાથી પેશન્ટને થોડોક સમય મળી જાય છે હોસ્પિટલ સુધી પહોંચવા માટે.
આખા દુનિયામાં જ્યારે સીપીઆરના જાણકાર નાગરિકોની જે સંખ્યા છે 10% જેટલી છે, ભારત દેશમાં 2% છે. ગુજરાતથી આ પહેલ થયેલી છે અને ગુજરાતના નાગરિકો આ જે પ્રયત્ન ચાલી રહ્યો છે અને પાર્ટી દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, આગામી દિવસોમાં પણ આ પ્રકારનું આયોજન રહેવાનું છે. તો પાર્ટી આ જહેમત એટલા માટે ઉઠાઈ રહી છે કે વધારેમાં વધારે નાગરિકો, કાર્યકર્તાઓ, સમાજસેવી સંસ્થાઓ આ વિષયમાં જોડાય, જેથી કરીને એક પણ નાગરિકની જો આપણે જાન બચાવી શકીએ. કારણ કે આ એક ટ્રેનિંગ એવું છે કે જેના અંદર કોઈ ખર્ચો નથી અને શીખવું બહુ